ભાવનગર જિલ્લામાં આવેલ ઘોઘા તાલુકાના પીપરલા ગામે કોઈ જૂની અદાવતની દાજ હોય તેને લઈને વેલજીભાઈ વસરામભાઈ બારૈયા નામના વ્યક્તિની કરપીણ હત્યા કરવામાં આવી હોવાની માહિતી જાણવા મળી છે. જ્યારે આ બનાવની જાણ ઘોઘા પોલીસ મથકે થતા ઘોઘા પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને ત્યારબાદ વસરામભાઈના દીકરા વેલજીભાઈ બારૈયાના મૃતદેહને પીએમ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે આ બનાવને લઈને મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હાલ વધુ વિગતની રાહ જોવાઈ રહી છે.
તમારું નામ?
નામ બોલ.
કિશોરભાઈ વેલજીભાઈ બારૈયા.
ઓકે, તમારા પિતા સાથે શું ઘટના બની છે?
ગામમાંથી આવતા હતા દૂધ ભરીને અને આવડા લોકોએ ઘા મારી લીધા તલવારના અને માથામાં ઈજા પહોંચાડી.
કોણ છે મારનાર ને શું લેવા કારણ શું?
કારણ તો કાંઈ બોલાચાલી થયેલી શેઢા બાબતને એવી, અને મારી લીધા. ત્રણ હતા, એ બે છોકરા અને એક એના પિતા.
શું નામ છે? શું
એના પિતાનું નામ છે નાનુભાઈ બસુભાઈ, એના છોકરાનું નામ છે મેહુલ બસુ નાનુભાઈ અને એક બીજો છોકરો છે એનો એભલ નાનુભાઈ.
હથિયારમાં શું?
હથિયારમાં તલવારના ઘા માર્યા અને કાંઈ પાણા માર્યા હોય, પથ્થર માર્યા હોય એવું બન્યું.
ગામમાં?
કયું ગામના?
ગામ પીપરલા, ઘોઘા, તાલુકો ઘોઘા.
તાલુકો